એ ત્યાંથી નીકળતો હતો તેવા દ્રશ્યો સામે આવ્યા હતા પુત્ર ગણેશ ગોંડલ બાદ પિતા જયરાજસિંહનો આ વિવાદ સામે આવ્યો છે ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને લઈને આખો આ વિવાદ સામે આવ્યો છે જયરાજસિંહ જાડેજાને લઈને જ્યારે આ વિવાદ સામે આવ્યો છે જેને લઈને અત્યારે સમાચાર સામે આવ્યા છે ગોંડલમાં ખાતે જયરાજસિંહના બંગલે ગયા બાદ યુવક ગુમ થયો હોવાના યુવકના પિતા રતનલાલ જાટની જે છે તે ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે પોલીસે ફરિયાદ ન લેતા મૃતક યુવકના પિતા જે છે તે તમામ લોકોની એટલે કે સાથે અમદાવાદ હાઈકોર્ટ ખાતે પણ આવ્યા હતા જોકે આખી આ ઘટના અંતર્ગત બ્રિજ નજીકથી યુવકની હિટ એન્ડ રનની ઘટના અંતર્ગત પોલીસે એક નોંધ કરી છે કે જેમાં ચાર તારીખની રાત્રે ત્રણ વાગ્યાના અરસાની અંદર આ મૃતક યુવક કે જે ગોંડલથી ગુમ થયો હતો તેની મૃતદેહ જે છે તે મળી આવ્યો હોવાની વાત જે છે તે સામે આવી હતી કુવાડવા પાસે વાહને અડફેટ લેતા યુવકનું મોત થયાની જાણકારી જે છે તે રાજકોટ પોલીસના ચોપડે નોંધાયેલી છે અને એ જ નોંધ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પણ નોંધાયેલી છે ગોંડલમાં પાઉભાજીના ધંધાર્થીનો પુત્ર ગોમ થયા હોવાના ગંભીર આક્ષેપો એ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની સામે લાગ્યા હતા જોકે અત્યારે આ સમગ્ર મામલે રાજસ્થાનના સાંસદ હનુમાન બેલીવાલાએ ટ્વીટ કર્યું છે અને ટ્વીટ કરીને તેમણે તપાસની પણ માંગ કરી છે કે આખી આ ઘટના સંદર્ભે જે ઘટના ગોંડલ ખાતે બની હતી તેની તપાસ થવી જોઈએ આ પ્રકારની વાત કરવામાં આવી હતી મારી સાથે મારા સહયોગી ભાવિક સૂત્રા જોડાયા છે ભાવિક ગોંડલથી ત્રણ તારીખના રોજ એક યુવક રહસ્યમય રીતે ગુમ થાય છે ગુમ થયા બાદ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની સામે આક્ષેપ લાગે છે અને હવે આખી આ ઘટનામાં એવી વાત સામે આવી છે કે ચાર તારીખના રોજ મોડી રાત્રે એક અકસ્માત થયો ચાર પાંચ દિવસ થી ગોંડલ ની અંદર સામે આવી રહ્યો છે એવા આરોપો લાગ્યા છે કે જયરાજસિંહ જાડેજા અને તેમના માણસોએ એક વ્યક્તિ ની માર્યો છે માર મારવામાં આવ્યો છે એમના પર આરોપ લગાડવામાં આવ્યા હતા જે યુવક ગુમ થયો હતો તે યુવક યુપીએસસી ની તૈયારી કરતો હતો એમના પિતા છે એ ત્યાં ગોંડલમાં લગભગ વર્ષથી એ ધંધો કરે છે અને એવા આરોપો લાગ્યા હતા કે જયરાજસિંહ જાડેજા કે મારા દીકરાને પોતાના ઘરમાં લઈ જઈને ત્યાં ઢોર માર મારવામાં આવ્યો છે શું કઈ હકીકત છે હજી સામે નથી આવી પ્રદીપ પરંતુ મહત્વની વાત એ છે કે આરોપ લાગ્યા છે હજુ પરંતુ આરોપ લાગતાની સાથે જયરાજસિંહ જાડેજા કે જેમણે સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરી દીધા હતા અને સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે યુવક ત્યાંથી પસાર થઈ રહ્યો છે અને હવે આખો આ મામલો છે તે ખૂબ ગરમાયો છે અને આ આખા મુદ્દે હવે સાંસદ છે હનુમાન બેનીવાલા એમને પણ ટ્વીટ કરીને આ માંગ કરી છે કે આની તપાસ થવી જોઈએ અને જો તપાસ થાય એટલે હજુ તો આ મુદ્દો ચાલુ હતો તે સુધીમાં એક ગુમ ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી પરંતુ ગત મોડી રાત્રે એવા સમાચાર સામે આવે છે કે રાજકોટના કુવાડવા નજીક કુવાડવા નજીકથી

ચાર તારીખે દિવસ દરમિયાન તપાસ કરી તેના પિતાએ અને ત્યારબાદ પાંચ તારીખે પોલીસ ફરિયાદ પણ કરી લગભગ ચાર દિવસ બાદ આ યુવકનો મૃતદેહ એ રાજકોટ સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજની અંદર હોવાની વાત જે છે તે સામે આવી હતી યુવકના પિતા આખી અંતર જે આક્ષેપ કરી રહ્યા હતા તે આક્ષેપની તપાસ નતી થઈ એવી વાતચીત પણ તેઓ કરી રહ્યા હતા જોકે હવે આખી આ ઘટનાની અંદર ભાવિક પાસે આવું પહેલા આ મૃતક યુવક જે રાજકુમાર चौधरी छे जाट छे, तेना जाट पिता रतनलाल रतनलाल एक बार मेरा नाम है और काफी टाइम से तीस वर्ष से मैं गोडल में धंधा कर रहा हूँ कभी मुझे ऐसा नहीं लगा कि मेरे किसी से कोई दुश्मनी कभी मैंने महसूस ही नहीं की और मैं कोई राजनीतिक आदमी नहीं हूँ मुझे या क्या चूटनी लड़नी यार मेरे को क्या राजनीति में जाना है मैं तो धंधा करने के लिए बाहर निकला था और उस दिन जो भी हुआ था वो मैंने पहले दिन से ही मतलब वो एफ आई आर भी कर रखी है बोले फरियाद भी की सब कुछ की तीन चार दिन कोई भी मतलब पुलिस ने इधर उधर गोल गोल घुमाया मेरे को और मतलब कुछ भी समझ में नहीं आया मेरे को और अब मेरा बच्चा मेरे को मरा हुआ बता रहे हैं अब मैं मेरी हालत ही इतनी नहीं में ज्यादा कुछ बोल सकू लेकिन मैं मान गृह मंत्रालय गृह मंत्री जी से और मोदी साहब से ये कहना चाहता हूँ जांच हो मेरे बच्चे की निष्पक्ष जांच हो और मुझे मतलब न्याय मिले बस ये चाहता हूँ और कुछ नहीं कर बच्चों को बच्चे के जो दोषी है उनको सजा मिले अगर कोई दोषी है तो पहले जांच में जो भी है क्या वारदात क्या हुई, क्या क्या हुई थी वो तो आप झगड़ा मतलब हुआ था, था। सर वो तो सब मैं पहले दिन से ही बता रहा हूँ झगड़ा हुआ था रोड पे चलते हुए को बुला करके अंदर एक मकान में मारपीट करी थी क्या तो मेरा बचा हो सकता है कि वो डिप्रेशन में आ गया और रात को उसी उस हिसाब से निकल गया वो बाहर क्या वो मेरे को उसकी जांच करनी है करना है कि मेरे बच्चे के साथ क्या हुआ कौन से घर में, वो वो में कोई, मेरा उन से कोई लेना देना नहीं है मैं को कोई कोई उन, उन तो बाहर का ही हूँ बाहर चल और बाहर ही जाने वाला हूँ फोरेंसिक रिपोर्ट वही फोरेंसिक और स्पेशल रिपोर्ट में प्रेंसि जो आएगा उसका બિલકુલ ભાવિક તો આ એ મૃતક યુવકના પિતા હતા જેને આખી વાત કહી તેને ગંભીર આક્ષેપો પણ પૂર્વ ધારાસભ્ય ઉપર લગાવ્યા છે જો કે આખી આ ઘટના સંદર્ભે પૂર્વ ધારાસભ્યએ તો લગભગ ચારથી પાંચ દિવસ પૂર્વે જ ભાવિકે સીસીટીવી સોશિયલ મીડિયાની અંદર અને તમામ મીડિયા લોકોને આપ્યા હતા કે આ વ્યક્તિ આ યુવક જે ગુમ થયો છે એ યુવક મારા બંગલાની અંદર તો આવ્યો જ નથી ભાવિક જ્યારથી આ ઘટના બની એટલે તારીખથી લઈને આજે દસ તારીખ તારીખનો આપણે સરસાઈથી જોઈએ તો ગુમ થયા ત્યારથી જે આરોપ લાગ્યા ત્યારથી જયરાજસિંહ જાડેજા સીસીટીવી ફૂટેજ નીચે દ્રશ્યોમાં જોઈ શકો છો કે એમની ઘરની બહાર કે ત્યાંથી એવું સાબિત થઈ રહ્યું છે કે છોકરો ત્યાંથી નીકળો છે પરંતુ એની સાથે કેવી ઘટના નથી બની એવું સાબિત કરવા માટે જયરાજસિંહ જાડેજાએ સીસીટીવી ફૂટેજ પણ જાહેર કર્યા છે અને સીસીટીવી ફૂટેજ જાહેર થતાં પણ એક નવો એંગલ આવ્યો છે કે તો શું જે આરોપો લાગ્યા છે એ ખોટા આરોપો લગાડવામાં આવી રહ્યા છે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર કારણ કે આની પહેલા જોયું હતું કે ભાઈ ત્રણ તારીખથી સતત એમના ઉપર આરોપો લાગી રહ્યા છે પૂર્વ ધારાસભ્ય કે જેમણે જેમના પર માર મારવાનો આરોપ લાગ્યો છે અને સતત જે મૃતક જે યુવાન છે એમના પિતા સતત આ ભાઈ ધારાસભ્યના બંગલામાં મારા દીકરાને માર મારવામાં આવ્યો છે અને ત્યાં જ આખી ઘટના બની છે વારદા ત્યાં જ થઈ છે જયારે મીડિયા સમક્ષ વાત કરતા હતા ત્યારે રોતા રોતા પણ એવું જ કહ્યું છે પરંતુ કોઈ એ ખુલ્લી ને સામે નથી આવ્યો એવું કે ભાઈ જયરાદસિંહ જાડેજાના ઘર માં ને જયરાદસિંહ જાડેજા ને ગણેશ કુંડલના મરત્યા એમને માર માર્યો છે એ કોઈ રીતે સાબિત હજુ સુધી થયું નથી હવે પોલીસ તપાસ થાય ફોરેન્સિક રિપોર્ટ આવે એમાં શું બહાર આવે એમાં પ્રદીપ ખબર પડે કે આગળ શું થયું હતું આટલા દિવસોમાં ભાવિક ત્રણ તારીખના સાંજે ગુમ થયો ચાર તારીખે મોડી રાત્રે હિટ એન્ડ રન ની ઘટના બની રાજકોટ પોલીસ ના ચોપડે નોંધ પણ લોખાએ કે કુવારવા પાસે એક વાહનના અડફટે આ યુવકનું રહસ્યમય મોત થયું છે મતલબ હિટ એન્ડ રનની ઘટનાની અંદર આ યુવકનું મોત થયું છે ચાર તારીખથી લઈને લગભગ એ નવ તારીખના મોડી સાંજ સુધી અથવા આઠ તારીખ એ ત્રણથી ચાર દિવસ સુધી એ સિવિલ હોસ્પિટલની અંદર એ ડેડ બોડી જે મૃતદેહ હતો એ ગુમનામ હતો પરંતુ એ ગોંડલ પોલીસની તપાસ રાજકોટ ગ્રામ્ય પોલીસની તપાસની અંદર એવું ખ્યાલ આવ્યું કે આ મૃતદેહ જે છે એ અન્ય કોઈ વ્યક્તિનો નહીં પરંતુ ગોંડલથી ગુમ થયેલા યુવક એ રાજકુમાર જાટનો છે કે જે યુપીએસસી ની તૈયારી કરતો હતો અને ગુમ થયો છે કે જેના પિતાએ ફરિયાદ નોંધાવી છે અરજી કરી છે કે એનો દીકરો ત્રણ તારીખ થી ગુમ થયેલો છે ભાવિક પ્રદીપ ચોક્કસ થી ત્રણ તારીખે ગુમ થયો ને ચાર તારીખે લગભગ મોડી સાંજે ફરિયાદ નોંધાઈ અને ફરિયાદ નોંધાતાની સાથે જ પોલીસે પણ તજવીજ હાથ ધરી હતી ને તપાસ હાથ ધરી હતી

ત્યાં પૂછપરછ પણ થઈ રહી છે કે ભાઈ આ કોણ છે આ કોની ડેડ બોડી છે હવે ફોરેન્સિક રિપોર્ટ સામે આવે અને જો ફોરેન્સિક રિપોર્ટ ની અંદર કઈ બહાર આવે તો સાબિત થાય કે ભાઈ આને માર મારવાથી એમનું મૃત થયું છે કે પછી હિટ એન્ડ રન થી મોત થયું છે એ સવાલો ખૂબ ઘેરાયા છે એમના જવાબો હજુ સુધી પોલીસ પાસે પણ નથી પ્રશાસન પાસે પણ નથી હવે જો કદાચ એવા કોઈ સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવે કે ભાઈ રાજકોટની આજુબાજુથી જ્યાંથી લાશ મળી આસપાસના વિસ્તારોમાં જો સીસીટીવી તપાસવામાં આવે સ્થાનિક લોકોને પૂછપરછ કરવામાં આવે પોલીસ દ્વારા

અને એમના યુવાનનું મોત થતા જ સાંસદ હનુમાન બેનીવાલ છે બેનીવાલા છે એમણે ટ્વીટ કર્યું છે અને એમાં લખ્યું છે કે ભાઈ આની તપાસ થવી જોઈએ અને જે આરોપો લાગ્યા છે આરોપ પર પણ તપાસ થવી જોઈએ પૂર્વ ધારાસભ્ય હોય કે પછી કોઈ પણ હોય એમની પર એ તપાસ થવી જોઈએ એક એવી આખો એક લેખ મૂક્યો છે અને આ આખો મુદ્દો હવે ગુજરાત પૂરતો નથી રહ્યો એનો કનેક્શન સીધું જ રાજસ્થાન સુધી પહોંચ્યું છે એટલે પ્રદીપ હવે આ મુદ્દે વ્યવસ્થિત તપાસ થાય પોલીસ તપાસ થાય અને આ આખો મુદ્દો છે

युवक राजकुमार जाट की हत्या के मामले की तरफ आकर्षित करते करने के बाद इस मामले में, में सीबीआई जांच की मांग करता हूं आखिर घटना के अंदर सीबीआई तपासी तो मांग करी रिया छे साथे तमने ये पण कयो छे कि एक बाहुबली पूर्व विधायक तथा उनके परिवार का नाम इस हत्याकांड में सामने आ रहा है जाट समाज के युवा की हत्या को बर्दाश्त नहीं किया जाएगा इस प्रकरण को लोकसभा में उठाऊंगा मेरी गुजरात में रहे समाज के बंधुओं से अपील है कि संकट में इस परिवार की मदद करें और न्याय की लड़ाई में उनके साथ रहे मैं गुजरात पुलिस के डीजीपी को कहना चाहता हूं कि गुजरात पुलिस इस परिवार को अनैतिक दबाव नहीं बनाए इस हत्याकांड के मामले में तत्काल एफ दर्ज होनी चाहिए और दोषियों के खिलाफ कठोर कानूनी कार्यवाही होनी चाहिए प्रधानमंत्री जी एवं केंद्रीय गृह मंत्री जी से अपेक्षा है कि गुजरात में जाँच

જે યુવકની વાત કરવામાં આવી રહી છે કે જે યુવક ત્રણ માર્ચના રોજ ગુમ થયો હતો અને રાજકોટ પોલીસના ચોપડે અને રાજકોટ સિવિલ હોસ્પિટલના ચોપડે આવી ફરિયાદ લખવામાં છે કે આ માર્ચના રોજ મોડી રાત્રે ત્રણ વાગ્યાની અરસાની અંદર હિટ એન્ડ રન ની ઘટનામાં મૃત્યુ થયું હતું જો કે હવે આખી આ ઘટનાની અંદર રાજસ્થાનુદાય સમુદાયના સાંસદ હનુમાન બેલીવાલાનું આ સ્ટેટમેન્ટ જે સોશિયલ મીડિયાની અંદર આવ્યું છે સાથે જ આ નિવેદન આવતાની સાથે જ અત્યારે ગુજરાતની અંદર રાજ્યના ડીજીપી વિકાસ સહાય સહિતના અધિકારીઓ આ ઘટનાને તપાસ માટે હાલ તો જોઈ રહ્યા છે જોકે રાજકોટ પોલીસે આખી આ ઘટના સંદર્ભે ફરિયાદ દાખલ કરી અને તપાસનો ધમધમાટ તો શરૂ કર્યો છે